આપણે katha કરવા આવ્યા છીએ. હા, પછી આમાં ચડી જાઉં પાછા ક્યાં? હે, હા હા, આમાં આપણે હારો કરો, મોળું કરો પાછું. હા, જટા કટા હસમ, હાથ દબાઈ લો. હું તો મારે મારા અંદાજમાં પ્રસ્તુતિ કરી રહ્યો છું. જરા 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 આનંદ આવે મને. મને મહાદેવજીનું નામ વ્યાસપીઠ પર યાદ આવે ને એટલે મારી આમ આમ હા, ગોપનાથ, વાહ બાપુ, વાહ બાપુ, જય સિયા રામ. મહાદેવજી યાદ આવે ને, હા, એટલે આમ હાથ દબાયેલો, હાથ દબાયેલો. જટા કટા, આંખમાંથી આંસુ પડે કે ભલે મને પીડા થાય, પણ આ હાથ દબાયો એની પીડા ઓછી છે, તમે દર્શન નથી દેતા ને એની વધારે પીડા છે મારા હૃદયમાં. આવો ને મારા બાપ, મેં હું બગાડ્યું તમારું? હું અહીંયા સુધી ઠેઠ હાલતો આવ્યો અને તમે મને દર્શન નો આપો. આમ આમ હાથ કાઢવાનો પ્રયાસ કરે, આખો કૈલાસ ધ્રુજે ધ્રુજે. અને તાંડવ ગાયું. અને મેં એક સૂત્ર ઈ બોલ્યો, રાવણ એક સૂત્ર બોલ્યો છે તાંડવમાં, વિચારવા જેવું. કદા નિલિંપ નિર્જરી હા નિકુંજ કોટરે વસન વિમુક્ત દુર્મતિ સદા શિરસ્તમંજલિમ વહન. હે ભગવન, મારી દુર્મતિ ક્યારે દૂર થશે? વિમુક્ત દુર્મતિ સદા શિરસ્તમંજલિમ વહન. વિલોલ લોલ લોચનો લલામ ભાલ લગ્નક. અને ભગવન, આ જગતમાં બધા સુખી છે, એક રાવણ દુખી છે. આ રાવણને સુખી થવું છે, કઈ રીતે સુખી થવું છે? બોલે, મારા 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 ભાગ્યમાં એવા દિવસો ક્યારે આવશે જ્યારે મારા ગળામાંથી હું રુદ્રાક્ષની માળા કાઢીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ના કદા સુખી ભવામ્યહમ શિવેતિ મંત્રમુચ્ચરન. અને જ્યાં જ્યાં આ વાત સાંભળી ભગવાન શંકરે, ભગવાન શંકર રાજી થઈ ગયા. હું મારા વાલા, બાજુમાં ચંદ્રહાસ ખડક પડ્યું હતું. ભગવાન શંકરે ઉપરથી ઘા કર્યો, લે બેટા, તારી પર રાજી થો, લઈ જા. જો લાયકાત ન જોઈ, દઈ દીધું. લાયકાત જોવાનો રિવાજ જ નહીં, દઈ દીધું, લે લઈ જા. ચંદ્રહાસ ખડક. અને જ્યાં ઉપરથી ચંદ્રહાસ આવ્યું એટલે આમ હાથમાં પકડ્યું રાવણે. અને રાવણે પકડીને પાછું ઈ જ ભગવાન શંકરને બતાવ્યું કે હવે હેઠા આવો છો કે લે આવો.
હા, અને એમાં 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 ભગવાન શંકર ના આવ્યા તો એ જે ખડક હાથમાં હતું ને પોતાનું જ મસ્તક કાપી નાખ્યું. આલ્યો લ્યો એક, તે ભગવાને બીજું મસ્તક આપ્યું, આ બે, ત્રીજું મસ્તક આપ્યું, આલ્યો ત્રણ, કરતા કરતા નવ મસ્તક કાપ્યા અને દસમું કાપવા ગયો ત્યાં ભગવાન સામે આવી ગયા. બસ બાપ મારા વાલા, હવે કેટલું? હા, એટલે એટલે ભગવાન શંકર અવઢરદાની છે. દશરથજી કહે છે ભોળાનાથને, ભગવાન શંકરને કે તમે કોણ છો? બોલે અવઢરદાની. આરતી હરહુ દીન જનુ જાની,
આરતી હર
દીન જનુ જાની. આ જગતમાં તુરંતમાં તુરંત પ્રસન્ન થનારા કોઈ દેવ હોય તો ભગવાન શંકર છે. અને પરિણામે ભગવાન વ્યાસે ભગવાન શંકરની પ્રાર્થના કરી, ભગવાન શંકર પ્રસન્ન થયા છે. ભગવાન શંકરે માંગવા કહ્યું એટલે ભગવાન શંકરે જ્યારે માંગવા કહ્યું ને એટલે ભગવાન વ્યાસે કહ્યું કે બાબા, મારે ત્યાં પુત્ર બનીને અવતાર લ્યો, મારે ત્યાં દીકરો દીકરો બનીને આવો. ભગવાન શંકરે ના પાડી. vyasjiએ કીધું કેમ બાબા ના પાડો છો? બોલે જગતનો બાપ છું, મને દીકરો કાં બનાવો છો? તમે કહેતા હો તો બાપુજી થાઓ. ભગવાન વ્યાસે કીધું બાપુજી તો તમે છો જ, બાપ તો તમે છો જ, દીકરો થઈને આવો. બહુ સમજાવ્યા ભગવાન શંકરને, બહુ સમજાવ્યા, ન માન્યા. પછી જવાની તૈયારી કરવા લાગ્યા ભગવાન શંકર. હવે જ્યાં જવાની તૈયારી કરવા લાગ્યા ને એટલે ભગવાન વ્યાસે ભગવાન શંકરને પૂછ્યું, બાબા તમને સમાધિ લાગે છે? તમને સમાધિ વાલી છે? ભગવાન શંકરે કીધું આ જગતમાં મને જેટલી સમાધિ વાલી એટલી આ જગતમાં બીજા કોને? હા, સમાધિનો તો હું અધિષ્ઠાતા દેવ છું, અધિષ્ઠાતા દેવ છું. હા, ભગવાન વ્યાસે કીધું તમને સમાધિ લાગે ક્યારે? બોલે સમાધિ લગાડવી હોય ને એના અષ્ટાંગ યોગ છે આખો, કોઈ યોગાચાર્ય હોય ને એને વધારે ખબર પડે સાહેબ. બાકી પહેલા પહેલા એમાં એમાં આસન સિદ્ધિ હોય, એક આસને બેસવાની ટેવ પાડવી પડે. આ સમાધિ સમાધિ એમને અડધો અડધો કલાકે આપણે ખૂણા ફેરવીએ તો કઈ સમાધિ ન લાગે. આ ઘણા ઘણા લોકો કથામાં બેસે ને કથામાં બેસ્યા પછી આમ જ્યારે બેઠા હોય ને ત્યારે તો આમ ટટાર બેઠા હોય, લ્યો આમ કાંઈ જોઈ નહીં, આમ બેઠા હોય, પણ જેવી સ્તુતિ પૂરી થાય ને આ મંગલાચરણ પૂરું થાય એટલે આમ કડ ભાંગે. પછી ધીરે ધીરે katha આગળ વધે, આગળ વધતા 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 હાડા છ katha પૂરી થાય ને ત્યાં આમ આમ બેઠા હોય, આમ બેઠા. એ સમાધિ થોડી લાગે સાહેબ. સમાધિ ક્યારે લાગે? બોલે એક આસને બેસવાની ટેવ હોય. હા, આસન સિદ્ધ કરવું પડે, પછી પ્રાણાયામ કરવો પડે. પ્રાણાયામ એટલે ભૂખ પ્યાસ જીતવી પડે. સમાધિ સમાધિ લાગે ને ભૂખ લાગી તો સમાધિ તૂટી જાય, સમાધિ લાગી અને છીંક આવી તો સમાધિ તૂટી જાય. એવા અષ્ટાંગ યોગ છે, ધ્યાન, ધારણા, કેટલું બધું આવે, આસન સિદ્ધિ, પ્રાણાયામ, કેટલું બધું આવે. છેલ્લે આઠમી સમાધિ આવે. ભગવાન શંકરે ભગવાન વ્યાસે ભગવાન શંકરને કહ્યું કે બાબા, આ બધું કાંઈ ન કરવું પડે અને તમને વાત કરતા કરતા સમાધિ લાગે એવું કાંઈ બતાવું તો જલ્દી બતાવો મહારાજ, જલ્દી બતાવો. બોલે એમ નહીં, મારે ત્યાં દીકરો બનીને આવો ને તો બતાવું. અને પરિણામે ભગવાન શંકર લોભાયા છે. ભગવાન શંકર તૈયાર થયા અવતાર લેવા માટે અને ભગવાન વ્યાસના પત્ની મા અરણી ગર્ભવતી બન્યા છે. નવ મહિને જન્મ થવો જોઈએ પ્રાકૃતિક સમય પ્રમાણે, પણ દસ મહિના વીત્યા, અગિયાર મહિના વીત્યા, જન્મ ન થયો. અરે અગિયાર મહિનાની ક્યાં વાત કરો, વર્ષ વીત્યું, વર્ષોની ક્યાં વાત કરો, સોળ વર્ષ વીતી ગયા છતાં ભગવાન શંકર પ્રગટ થતા નથી. ભગવાન શંકર જ્યાં પ્રગટ નથી થતા, એટલે ગર્ભસ્થ ભગવાન શંકરની પ્રાર્થના કરવા માટે vyasji આવ્યા. ગર્ભમાં ભગવાન શંકર છે અને ભગવાન શંકરને કીધું કે બાબા, તમે અવતાર કેમ નથી લેતા? તમને વચન આપ્યું હતું મારે ત્યાં દીકરો બનીને અવતાર લેશો. ભગવાન શંકરે ગર્ભમાંથી કહ્યું કે ભગવાન, અવતાર લેવાનું મેં વચન તો આપ્યું હતું, પણ હવે મેં પ્રોગ્રામ માંડી વાળ્યો છે. કેમ? બોલે મને બીક લાગે છે. શેની? બોલે હું આ જગતમાં અવતાર લઉં અને ક્યાંક મને ભગવાન વિષ્ણુની માયા સ્પર્શી જાય, ક્યાંક મને આ ભગવાન વિષ્ણુની દુસ્તર માયા સ્પર્શી જાય તો મારો પત્તો નહીં લાગે. અને પરિણામે ભગવાન વ્યાસે ભગવાન શંકરને કહ્યું કે બાબા, તમારે અવતાર નથી લેવો ને એટલા માટે તમારું આ બહાનું છે, બાકી તમે તો એટલા પ્રબળ દેવ, એટલા વિશ્વેશ દેવ છો કે તમે તમારી આંગળીના ટેરવે માયાને નચાવી શકો, તમને માયા થોડી સ્પર્શ કરે કોઈ દિવસ.